અલે વિકાભાઈ.
હા.
શું જોવો અત્યારે રાતમાં?
કડાજી કુટાપા.
કડા જો.
હા.
લેવા તને મુએ આવું, મારે આબુ હતે કાલ પુણે માં તે.
સોના મોના ઘેર રહો, ના હેડો તમે.
હું ના હેડેકું, તમને ચેડી મિલ દ્યો, તમે જોજો કે ખાલી લઈ તો જો એક વખત લઈ જાઓ કે ઓડો, હું આવું, મારે આબુ છે.
હેડો.
ડોહાબાન તો ના લેતા જવાય લે. આ ડોહબા ચક રાતી વીકન કોણ ઊંઘાડશે, કોણ હાથવશે ઈવન?
પણ હું હુઈ જાઉં ને એટલે મને મેલ દેજો તો એ પણ વર્ત લેતા આવજો.
કશો વાંધો નહીં, મેરીને આવતા રહો.
હવ, જેટલા થાક એટલા બે દેવા.
બે જ દેવાના.
લે હડો તાન.
બરાબર.
મોટા પાછા નાતા ના હોય તો.
એટલે હું કહીએ ના આવ્યો તો પણ તમે ઉભા રહો, હું આવું, ઠેલો લેતા આવું, માં ઠેલો લઈને આવું હું. ઠેલો લઈ જાઉં પડે પાછો. મેં માર તો માર બીડીઓ બીડીઓ બધું પડ્યું છે. છોકરા મનમાં ગુટો પા ઠેલો એમને લઈ જતા છે, પણ ના, મારે બીડીઓ પડી છું ગુટાપાની. હા, ઉભા રહો તો લે.
અલ્યા, અમાર ડોહો તો છે કેટલા રે આવતો, કેટલા ડોહા કે થાકે એવું છે કે તું અંગાત થયો તો ઘેરથી ના પાડી તો આપણું આવતું હી.
તો કરો પડે. પણ એ તો હું હેડી શકું, પણ આ તો હે ને
તું ને હેડી કી તો
પગ થોડું પેલું થાય એટલે.
એવું હે? ખુલ્લા ભાઈ, આ ઠેલા ભાઈ શું લઈને આવ્યા તમે?
ઠેરાન તું ભલામણા બીડીઓ બીડીઓ બધું પડ્યું મારું.
આ ડોહા બે ઉંમર ડોહા બે ના પે તારું મછલી થતો હતો મરી જઈએ તો આપણો હેડી તો ભાઈ બીડી
એ તો કોઈ તે ઊંચાઈ જાય નહીં, કોઈ ઉંમર તો મોટી હે.
ઉંમર મોટે બી ના પીવા તારી.
બતાવ, બીડીઓ આખો ઠેલો ભરેલો.
નહીં તું બીડીઓ બંધ કરી નાખો, ના હોય તો ઈ.
તમારે પીવે તો આલુ.
અમારે નહીં પી બીડી, અમે પીતા જ નહીં.
કઈ આગળ જજો. મારા ભાઈબંધ આવી ગયો, તમારે જવું હોય ને તો જો અમે આવીએ જો.
ના ભાઈ, થાકી આવો તો બે થઈ જશે આવતા રહો, હો.
તમારે જવું હોય તો જો અમે બે જણા આવીએ.
અમે તો બે જણા આવીએ છીએ.
તમારે જવું હોય તો જો અમે આવીએ જો. અમારા ભાઈબંધ આવી ગયો, આમ કોઈ ચિંતા જ નહીં.
હો, અમે તો વાંધો નહીં, અમે તો આવી
લે એટલે હો તો તઈ તો જવા દે, આપણે બે જઈએ શાંતિ શાંતિ આગળ.
આપણે જઈએ, વાંધો આપણે બે જણા પીએ છીએ.
આગળ જઈને ચાબા પીએ બે જણા એકલા.
એ બધાને જવા દે, વાંધો નહીં.
હવ હો જતા શેઠ હો પક્ષી જશે કે આપણે પક્ષી ને રે પક્ષી.
હો હો.
ઈવન રાત થયો તો આપણા કાલ બપોરે પક્ષીમાં હું વળી.
આપણે એમાં હું છે?
વિકાભાઈ, ડોહો કેટલા રે, કેટલા રે, આવવા નહીં આવવાનો?
એ
તો બોલાવ કે ડોહો સાચી રહ્યા હંગાત લીધો છે, હંગાત ન રાખાય, પણ લેવાની નહીં ખબર તને?
પણ હંગાત હંગાત જ છે ને
તો બોલાવજો, હંગાત કરવા ભાઈ ઉલા પડે એવાને. હે ડોહા બોલાવ ફોટા મોર થાય હજી તું એટલે કે હંગાત લીધો, ખોટો લીધો આપણે સાચી રહેવાનો ડોહો હતો આપણે.
અરે ભાઈ, આપણા ગામની ફેમસ નાસ્તા આવશે પાછી. અરે.
કા આપણે તારી હોટલ દેખાય થોડો ચા પીવા ના થોડો.
એટલે હળો તાન.
હળો હળો.
પણ હો પૈસા પીવાની ચા હો.
તો માર નહીં આબુ, તાન રહેવા દેજો.
આ જો સર, આ ઘરના પૈસા કાઢા એટલે કાઠું પડે છે પૈસામાં.
માર નહીં આબુ તો જો.
આ ભાઈ ચા પાણી પા તમે તો. આ મફત ચા ખોરતો ડોહો જાય જો તાની ત્યાંથી થાકે ચા કોઈ પૈસા કાઢતો નહીં આજે મુદય લડો ચા ચા પીવડો. ચા સમજી નડો ચા પછી તમને.
એ તો યાર માર ભાઈબંધ પીતો નહીં ને એટલે રહ્યો આગળ જો, પણ મને પૈસા આલીને જો હું નહીં પીએ તો.
હા, પૈસા આલે ને બધા હવે પૈસા પીવાની છે.
ઓવ ઓવ ઓવ.
ફેમસ ચા તમારે કોઈ ઓર્ડર તો મારશી ચા પીવાની કરો તમારે.
સારું, હેડો એ તો.
બરાબર. સીધા બનાવી કેમ બોલ્યો?
એ ભાઈ, ઓન બેન ચાલ દે અને મારા ઓલે સ્પેશિયલ કડક પત્તીની પેલી હરીબાની રહી ને એ રે બનાવજે.
અને ચા ના પીવા પી પી કરવાની તમારે.
હરીબાની મન તો મારા ભાઈ પૈસા આલીને જો તમે લઈ.
મફત ચા પી ભાઈ ચા પીવાની પણ ભાઈનો પૈસા પૈસા પીવાની તમારે.
અરે તો કઈ ને એક જ.
આ બધા પૈસા આ કેટલા બધા બેઠા છો ભાઈ પાણી ચા પાવે તો પૈસા ચા બધા નહીં આયા ચા પીવા તને કઈ મફત ચા ખોલો છે ભાઈ પૈસા તમારી.
હા, તે બધા કહી દઉં તઈ. બેવાન કરો તમે. બેવાન કરજો તમે. ઈવન પાસે તો બેહું જ નહીં ભાઈ, બેહવા દે મને તો અલગ.
એ પણ આવે છે ને પાછા આપણા.
અરે ચાંદના આવે છે ત્યાંથી ડોશી પૂછી લાય નહીં લાવ્યો ને.
ડોશીને તો પૂછીને આવ્યા છે.
આટલે વાર ના થાય ડોહા કે તું ટોકો પા ડોહા કે હેડે સાહેબ ચાંદના ભાઈ હેડે છીએ.
એ ડોહા હેડકી એમ છેડતો રાખે હેડી.
આપણે એના વાદે આપે થાય છે ડોહા દે તો તાની ડોહો ચાંદનો હેડ્યો છે શીખર પણ આવતો ડોહા આવતો નહીં. ખોટા તમે લઈને આવો ડોહા તો કે
આ ડોહા કેડે હાથ દીધા હું દાદર મારવાનો છો.
હા આયા ભાઈ અંગાત લઈને આ ડોહા શીખર લઈને આયા હતા અંગાત શીખર. એ ડોહા હેકી હુકા એ મોહ થાય હેકી તું હું કરી છું ચીરી
પણ નહીં હેડા તું.
તો હું લેવા આવ્યો તો તને એટલે તું તારા મને કેવું હોય તો ચા તો ચીટલી પીધી તું એ કાં તો ચા પણ તો તારા પેલે ઉઠે ચા પાયો ના તો ઈટા ઉઠે હે મેં કહું તું હે તું ચા પીવા ના સાઈડ મેં કહું હે તું મને મોય ચા પાવો તો ઉઠે હે પાવ તને ફેર આગળ ને પાવ ચા પાઈ ના પીવાનો હોય ચામાં થાક લાગ્યો તો ફેર ઉઠે ને હુઈ જા હે.
હું તો ચા પીવા આવ્યો તો. નહીં મારું હોટલ નહીં જવું પણ ચા હું આગળથી તો હું આગળથી પીવે, આગળથી પીવે હું ચાતો નહીં માર હું થાક તો નહીં લાજો, ચાલશે.
ઓ હું થાક્યો ચાલો હેડે તું તો
ઉભો રહો, મારા ભાઈબંધ પાસે જવા દેજે. હેડજે લે આપડા હેડજે,
આ મોણ મગર આવી જોવા પડતી લાવવાનું
અમન જવા દો.
અમને જવા દેજો તમે.
પણ અંગાત નહીં હેડી ના આવી.
તમે બે જુદા રહો.
તમે ડોશી કીધું નહીં કીધું પેલે નાખવા આવ્યો.
અલ્યા કઈ ના આવ્યો છો ડોશીને તો.
આ હું ડોશી કે અવાજ એવો લાગતો નહીં, આ કંતે આવે લાગે મને. આ ઘેર ગયો તો ફેર લેવા એટલે કહેવા નહીં રહ્યો ના.
આ ડોશી
નાઠો આવ્યો ડોહાને કીધે.
આ ડોશીને કહીને જ હેડ્યો છો.
આ ડોહો માજીરો લાગે છે, કહેવા જેવું લાગતો નહીં, કે ના, પણ જો ના નહીં આવે ડોહો તો. આ ડોહા મારા શું કહે, હેડેક તો નહીં, ડોહાને લઈ જાઉં, હું કૂટો લાવે ડોહાને.
મારા ઠેલા ને બેલા સોજી લઈને આયા છે.
કે હું ભલા ઠેલા ખબર પડતી નથી કે હું લઈને આ ડોશી પૂછી નહીં પૂછી વાળી શીખર.
મને કહેતા હતા કે હેડી કો ગુટા દાદા હંગાત અમુ. એ તો એકલો હતો તાનો ગુટો આમ તમારો ભાઈબંધ પાછો ખોવાઈ ગયો તો ને તે મળી ગયો હ. અમે આવ મારા હંગાત, તમારે તાકાત હોય તો હેડો અમારા હંગાત. ગમે તે પણ ગળિયો ગાડો વાળો હતો, ઊંટેડાનું કામ નહીં. હા, એ હેડું એમ જેવી તેવી વાત છે. ના ના, પાછા અમન કે છે. અને ઠેલા વિશે તો બોલતા જ નહીં. ઠેલામાં તમારે બીડીઓ પડી, તમે કહું પાવ.
બીજો નહીં હોય, ડોશી કોક લઈને આવ્યો તું, ગમે તો લઈને આવ્યો. ડોશી પૂછી તો તું જે.
ડોશીને તો પૂછીને જ આવ્યો હું તાન.
ના ના, ડોશી પૂછી જ નહીં તું એમ દે મને.
ડોશીને પૂછ્યું તું, હું નહીં પૂછ્યું.
તું ઘેર પાહો શું લ્યા ગયો તો કે?
એ તો ઠેલો લેવા જતો બીડીઓનો. બીડીઓ વગર તો શું મેળ આવે મારે?
આ ડોશીનો હાલનો ભરીને આવ્યો છો કે હું હોય?
ડોશીનો હાલો નહીં લે, વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલો. લાફો મેલ્યો તો મને દોસ્ત પડી જાય. હાલો નહીં મોય, માર બીડીઓ હી મોય.
નક્કી ડોશીનો હાલનો ભરીને આવ્યો છું.
અલે પીવી તા બીડી પીવડાવ કે પીવડાવ બીડી?
હું બીડી નહીં પીતો.
બસ સ્ટેન્ડ ડોશીનો હાલો નહીં મોય, માર બીડીઓ ભરી હેડો. હું જોઈ રહી રે, હું જોઈ રહ્યું હે તું મારો હમું? હા, આ જોજે લે, આ જોજે પણ અહીંયા. હું કઈ ગયેલું પેટ લઈને આવ્યો તું મારું હમું જોઈ રહ્યું હે? આ ભૂતો પાકી તને ખબર હે પેલા? હા, શું જાય હાર્યું? બોલાજી પેલા બોલાજી. આ હું કઈ ગયેલું પેટ લઈને એકણ આવ્યો જોજે મારા હમું તાક. પેલા બે મોણ ચેડી મેલી જાય, તું તો હોય લે. થાક મેલે ને તો દોત પડી જાય. હા, બુટો ભાઈ યાર તને ખબર હોય તો કહી દઉં, ઓળખવા ના લીધા ને મારી. હજુ જોઈ રહ્યો લે, જોઈ રહ્યો એટલે તું. હા? અલે આ લાફો મેલ્યો ને તો દોત ને બોત બધું પડી જાય. હા, અને ઓમ તો પગ પાછા, ઓમ તો પગ હિન્યા જતી, ઓમ પગ હું જોઈ રહી છું તું મારા હમું? હા, ઓમ ઊંચું બોડું એલિયન ના જેવું, એ તો ઓમ ઓમ રોટલો થઈ ગયું હન. આ મારો હું જોઈ રહ્યું કરવાનું જોજે લે. હજુ ખબર નહીં એ ગોટુ દાદા કોણ હી એ. હજુ તો ઊભું રહ્યું લે. લાગી લે.
એ ડોહા, એને બાજુ કૂતરો કૂતરો આજે હો
હેડકી કૂતરો આજે હું
મારા હું જોઈ તું?
એ હું છે
જેલું પેટ લઈને આવી ગયું, મારા હું જોઈ રહ્યું તું?
તારા વેટ હોય કૂતરા ના પછી શું થાય? તું જોત ખા તો અમે
પણ કમ્પ્લીટ તો ડોહા જેવો ડોહો તો શું તાર?
ડોહો તો કૂતરા મારે ના કરવાની હોય.
મી હું હાલ્લો પહેર્યો, હાલ્લો પહેર્યો, મી કોઈ હાલ્લો પહેર્યો હોય?
મગજ જતું નહીં કૂતરા બકી તું.
પણ મારા હું જોઈ રહ્યું તું?
એ તો હું તાર જો આ વેટ તો તને પાઈને કૂતરું ભાઈ તો હું તારી ઉપરે શું કરતા યાર?
પણ આવું આમ રોટલા જેવું પેટ લઈને આવેલું, મારા હું જોઈ રહ્યું.
રોટલા જેવું હારું છે એવડો કઈ ના.
અમે ઓમ બે પગ બે પગ ઓમ તને મારા હું જોઈ રહેલું.
ડોહા ડૂસો પડી જશે દસ પાંચ પાંચ દિવસ દવાખાને લઈ જાઓ, મારે ત્યાં લઈ જાઓ બતાવી હેડવાન સોમાં હેડવાન કરી તું હેડવાન કરી.
કૂતરાને કહી દેજો.
કૂતરા નહીં કેવું તું હેડવાન કર.
તારે ગુટો ભાઈ એમ, હા.
હું તો ના કહેવાય, તું હેડવાન કર, તું મારે દવાખાને લઈ જવાની તું હજી મોડું થાય તને નહીં ખબર તને એક સાંદો હવાનો જ નહીં હેડે હું તને હેડ તો તું નહીં તો.
કૂતરાનું કરવા મારા અંગાત મસ્તી કરવી પડે.
એ વિકા ડોહો તો જી લ્યા.
ડોહું છે જ પાછું.
એ ડોહા મગજ તું આપણું વધારવાની તું કદી આવ્યો નહીં આવ્યો?
એટલે હું તો આયેલો ઘણી વખત.
આવ્યો નહીં ઓછે જતી રહી નહીં.
ભાઈ તો રાતે રાતે ને તે ઓછું દેખાય અમને.
એવું ના હોય આમ જો પેલા જો તો આપણે હોય જવાનું છે.
ઓય જવાનું હારું મને નથી ખબર પણ
તો આપણો રસ્તો જોતા અમને હોય આપણો રસ્તો.
પણ મને રાતે ઓછું દેખાય છે.
રાતે ઉઠી દેખાતો તો જાવ નીકળો હતા ને.
પણ આ તમે આવતા હતા એટલે અંગાત આયો.
હવે પણ તમે આ તમે હવે પણ આ એમાં ટિકટ પડે મને તો આ તમે દેખાતું કે મને કેવું ના આવે કે લાવત નહીં કે તમે લાવત નહીં.
એ તો મને પકડીને લઈ જજો.
પકડા નહીં, રસ્તામાં હેડી આવે તમારે તે વખતમાં તો ભૂલા ના પડે છે ચોકડી આવીને.
હા, થોડો ભૂલા નહીં પડું.
આમ તો ચોકડી તો ચાલો તમે હજી.
પણ હું કહું પૌવા હોપડાય મન તો.
બોલો. તો આ પૈસા ખાઈ લે પૌવા ભર્યા તો.
નહીં ખવડાવતા?
ના, અમે નહીં ખવડાવે, પૈસા જ લઈને શું કહું?
આરામ ના ભાઈ બની યાર.
હા, ભાઈ ખવડાવે ખવડાવે.
પૌવા ખવડાવી દે હારે
મફતનું ખોળો, મફતનું ખોળો.
ગુટા, આપણી ભાઈબંધી છે એટલે તને ચા પીવરાવી દઉં છું. તમે તારા ખુદના પૈસા વાપરવાના, બરોબર છે?
અહે ભાઈ બને ઊંધો નીકળી લે, શું કરવાનું? હું તો પૈસા નહીં લાયો. હા, આ એ ના પાડી રહ્યો અમુ તે નહીં ખવડાવી લે, તું એ નહીં ખવડાવી.
ના, હું તો નહીં ખવડાવું હવે. અમે તારા ડોશી જોડેથી પૈસા લઈને ના આવે.
માર તો અપ્પા હો અમે યાદ આવ્યો, રાતનો અપ્પા કરું હું તો.
ઓહો, તો મફત તો હોય દાન જોવા તો કે તો પૈસા લાવતો હોય ડોશી નહીં. તો પૈસા હાલે નહીં આવતી શીખર. એમ કેવું હોય?
પૈસા તો હાલતી પણ આરો ડોહો કાઢતો નહીં.
એ કેસી પૈસા લાવે નહીં લાવતો હંતે લાવે છે કે ડોશી તો શું એવું લાગે આ ડોશી ના ના ડોશી બીવા તો યાર હંતે ના લાગે.
એ કાઢવા પડે ને, કાઢવું પડે, કાઢવા પડે ને એટલે.
હા, આ તો દેખાતો ને ડોશી મોકલે નહીં એટલે આયા એવું લાગે મને તો.
આ કંજૂસ વેળા.
ઓહો, આ તો એટલા પડી છે.
હું વાતો કરો યાર, મને પૌવા પૌવા ખવડાવો કરો.
મારા પૈસા નહીં બહુ ખરા ને.
મન તો પૌવા ભરાય.
તાર ડોશી પૈસા ના હતા, હંતે ના આવ્યો.
મન તો પૌવા ભરાય.
મન તો પૌવા ભાઈ, માર તો પૌવા જોવી.
એ અમે નહીં ખબર ડોશી પૌવા અમે કા આપણે પૌવા પૌવા નહીં નહીં ખવડાવવા ભાઈ તો તું તો જો બે બે જા અમે પૌવા હતા.
હા હા, માર તો પૌવા જોવી ને હું તો આટલા ને આટલા બેહી ગયો. હું તો
બે હું તો બે જા.
બે બે જા, અમે લઈ લીધા તો ભાઈ બે જા.
આટલા ને આટલા બેહી ગયો. આટલા ને આટલા બેહી જવું જયારે તો પૌવા ના ખવડાવો ને તાર જો.
એ ડોહા લેતા કે આ રીખમ રીખમ તો આટલા તું એમ ડોશી પૈસા આપતી એમ ને
એ ડોહા તું હેડજે બે તો પૌવા ખવડાવશે, તું આગળ હેડ ઉતરા.
તું હેડજે, તું રે નહીં.
એમ તો પેલા કહી દીધું હોત તો બેહવું પડત મારે.
આ ડોહા ખોટો વેળા લઈને આ તું કેવું
આ બધું બધું મારે બગડ્યું ને ત્યાંથી.
ઓન તો ખોટા લઈને આયા આપણે.
આ ડોહા તો હું તો મેં કહેતો આ ડોહા તો મારે કે આ ડોહા કા લઈને આવ્યા, તમે લઈને આવ્યા છે
બે ડીશ થયું પાછી હો.
એક તો મફતનું ખાવ એમાં પેલા બેન તતન ડીશો કરો છો તમે.
બે ડીશ માર તો બે ડીશો જોશી ને હું પાછો બેહી જાઉં.
તું આપણે કશું નહીં, આપણે ચાપુ હેડ તું પવા આવે ચાપુ હેઠ.
પૌવા ખવડાય તો બરોબર, તો આવું પાવ હો.
હા, તું હેડ કામ ચા પીએ તું જો ખવડાવ અંગા હેડું પૈસા હો.
હા હા સારું.
પાછો બેસતો ના તો રસ્તો ભૂલો ના હા કહેજે ભૂલો ભાઈ તો આ ચોકી તો વળી ના જો કહેજે વળી તોય.
હા હા હા, આગળ શી ચોકડી આવો પાછી, હજુ એટલી ચોકડીઓ બાકી લે.
અરે ચોક હજી ચોકી બાકી છે મારે તો ચડવાની ચડ છે.
હા, તો આ ગાડી જોઈને મને યાદ આવ્યું.
જો યાદ આવ્યું?
ઓહો, હું યાદ આવ્યું ખબર હે?
હા, તો ગાડી જોઈ લે. હા, અરે
આ ગાડી શિફ્ટ હતી.
તો પાડે નહીં તો.
તાણ આ શિફ્ટ હતી, તમે જોઈ?
ઓહો, તો દેખાતો નતો વળી તો ના ઓ મારે તો જે ડોહા તો રે તાન.
આ જો, આ સ્કોર્પિયો જાય જો, કાળા કલરની જો જોઈ?
જો હા બરાબર. હવે રસ્તો દેખો ને ધર્યો આગળ ભૂલી નહીં તો પાછો રસ્તા લાગે તને ના ડોહા રસ્તા ભૂલી ના તો યાદ કરજે.
ઓ રસ્તો જડે. હે, મને એવું લાગે પેલો રસ્તો જાય છે, પેલી ગાડીઓ એક જ નહીં જતી.
ના ના, ડોહા આમ જો મારા વાળા ડોહા તું આમ જો ગાડી આમ જો
હમ ઓહો, આ લાઈટ જોઈને મને યાદ આવ્યું.
યાદ આવ્યું તો આપણે આ હા જો હિતા ડોહા સોરી તો પૂરા ના પડો આપણે હડો.
ઓહો, હું આ લાઈટ પકડી પકડીને આને થોભલેથી કૂદીને પેલા થોભલા, આને થોભલાથી કૂદીને પેલા થોભલા પડતો હોય ને પર કૂદતો કૂદતો જતો.
હવે તમ તું આ ડોહા તો માફી કરો તું તું રે આ તો પૈસા આપીને પવાય ખાવાની આ પાના ખાવાની કેવું આ મફતના પૌવા ખાઈને સેવો નાટો ચા પાણી કીધી પૌવા
શું મફતના ખાવા એમાં કેવા હેડ હેડ ગાય પણ પૈસેથી જ ખાવાના તમારા પૌવા તો.
મફતા નહીં ખાવાના તમારા અંગાથી તો નહીં આવ્યો હું.
ખાવે પૌવા મફતને તને ચા ડોહા તો ચા પાણી ડોશી પૈસા કે ડોશી પૈસા આપતી ને ડોહા તો હું કરે છે ડોહા તો
હમ પૌવા ખાધા વગર મેલતો શું કહીને તો બે ડીશો પૌવા ખાવામાં આવશે.
ડોહા ઠેલો તમે તો પૈસા તો ના ઠેલો નહીં
પેલો તો બધા ના લ્યો બધા તાન.
એવું હા. આ ડોહા ભાઈ પૈસા લઈ જા લાગે મને એવું લાગે તને ડોશી.
હવે પૈસા ને હું બીડીઓ જેટલી લાવ્યો ખબર હે?
બીજું શું કરવાની પૈસા ને બી શું કરવાની લે અમે બે
અમે પીડ્યો છો, અમે પીડ્યો.
પણ હું તો પીવું કે
ડોહા પૌવા એ પૌવાની હજુ બીડી પી જાય પૌવાની ખવડાવી લેવું તો તમે ને કે બીડીઓ બીડીઓ ખૂબ પા તમને બીડી નહીં લઈ આલું
ના, પૌવા જોશી, પૌવા જોશી ને હું તો આટલા બે જાઉં, હું તો આટલા બે જાઉં પૌવા ના બીડીઓ તો હું લાવ્યો, પૌવા લઈ આલો પછી.
લાઈન તો પૌવા હું ચા પી દે પૌવા નહીં મો
એક તું પૌવા ખવડાવી લે વિકા.
પૌવા વાત નહીં કહેવાય હું ચા નહીં પાતો
પૌવાની વાત નહીં કરવાની,
હું બે જાઉં, માં તો નહીં વાત.
ના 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 અને ડોહાન તો આખો ડોહા મો એકદમ દેખાતું નહીં હું પૌવા કોઈ હતી તું બે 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 નહીં તું રે તું ઉતાવળ કાગે તું હેજે તું.
જે હોય વસ્તુ એક જ.
હા હા ડોહો દબાઈ રહ્યા છે પૌવા ડોહો ડોહો તો એવું લાગે છે પૌવા લે ઓ લાગે મને તો લાગે ઓ ના હા છે મને લે કાંઈ હો એવું લાગે પછી ઘેર પટીદાભાઈ કેવું હે?
જો એમ તો સક સકાઈ ઉપડે પાછો યા. આ ના હવા કર્યા
એ ડોહા, એ જિંદગી પૌવા કઈ ભાઈ નહીં ભાઈ કઈ તું
પછી કે જિંદગીમાં પાડે છે પૌવા નહીં પાડે એ કરે. પછી પૌવા પૌવા કરી
પૌવાની વાત કરો ભલા માણસ, માર ડોશી હે ને રોજ ખીચડી રોધીને ખવડાવે.
લ્યો, કોઈને કોઈને કાચા કોઈને શીશડી ખવડાવે.
એ કાચા ચોખો ની અને મયા આખા મગ નાખા, આખા મગ.
તું હે તને પૌવા સેવા બનાવીશ ને ગમે તો હે પૌવા ભાડે કઈ ખાધા કરી તો તું હે પૌવા ખવડાવતો ને પૌવા.
નહીં ખાતા ખીચડી તો રોજ ખીચડી ખાઉં. પૌવાથી એ હાડી માં ડોશી બનાવે હ.
એ શીશી ના ખાવાના પૌવા તું ખા તો સેવા મસ્ત લાગે કદી. તું એ તો ખોવા તો ખબર પડે ને.
એનાથી તો એ પૌવાથી તો હારી ખીચડી માં ડોશી બનાવે. આખું લેબુ નાખે, મોય આવડું મોટું લેબુ
એ ના ખવાય એવું.
એ કંટ્રોલની શીસડી ખાઈને શું દાડા
મોય નાખે.
એ કંટ્રોલ આવે તો પૌવા તું ખા, પૌવા ખાતા હેરા
વાળવાના કયો?
પણ એ હારા ચોખા કાચા ચોખા હારા મોના હોય છે.
તાવ ના તો વાહ બબે ડીશ તો તમે બબે તો દેખાય ને દુઆ દોયા અમાર તો બબે ડીશ ખાય ને તો બબે ડીશ ખાય તે માજી એવી નહીં બનાવો કે ખાધા
તો ડોહો ઓગળ્યો ચોટતો રહી જાવ. પછી આમ ખાધા બસ શીસડી જ ખાધી છે તમે તો, બીજું કોઈ ખાધું નહીં.
બસ એ મત દાળ બાળ કોઈ નહીં, શીશી લુખી
એ
લુખી.
એવો વંગાઈ નહીં,
લુખી નહીં.
એ તો મોં તેલ વેલવું પડે, દાળ નાખવી પડે, જાણે શીસડી બનાવ.
લુખી હોય છે. આમાં અમે ડોહા આ ડોહા અમે ડોહા એવું નહીં, અમે બધા છોકરો બધો તો વાતો
એકલી શીસડી ખાઈને તો શું દાડા વળી?
હું વાત કરે છે તું
હા,
હું જ કરી એવું નહીં ભાઈ, એવું નહીં.
તેલની? મોય એક લોટો પોન રેડિંગ ખાવું ખબર હે?
એટલે પોણીમાં
લે પોણી લે.
હા એ તો બે એકલું બેસે એકલી તો ચેટલું બે.
નરેન્દ્ર મોદી ડાયાલાલ. મોદી રસિકલાલ ડાયાલાલ.
અરે ડોહા તો દેખાય તો વાંકા માટે હીરું કે શું ઓહો તો બોલો છે તમે તો એકી ડોહા મોડું થયેલો કે અરે પૌવા
આ તો પણ કેટલું નજીક હતું. એટલે હા,
હળો પેલો આમ પૌવા નહીં ખાવાના.
ખાવા નહીં પણ ડોશી એ નહીં, પણ ડોશીના રોજ શીશડી ખાઈ ખાઈને આવી રહ્યા, શું કર્યા રહ્યા બે કોઈ ધંધો કરે.
પૌવા ખાવાના બે ડીશો. પણ જો ઓ ભળ પૌવા હારા નહીં હોય ને તો મારા ડોશીને કહી દયો કે હારે તા પૌવા નતા વખોણતા અને હારા છે ને તો આજે ફેર હું મારા ડોશીને તમારા હંગાત મોકલે.
હા હા કઈ દેજે. હા હા છે ના પાડી પેલા પૌવા ખો તમે તો ના પાડી તમે પૌવા ખો તમે દાબી
હારે હેડો તાન.
પણ ડોશી તમારી જીવી કર આવું ના આવું કરે છે ડોશી.
કહો ડોશી કે પછી શીશી હારી શીશી પવન શીશી તો ખાવા પડાવ તો ડોહા કહેતા કઈ ચીંગીન પૌવા ખાતા ખબર હોય એ મેં કીધું એમ નહીં આટલા વર્ષે
આ જ નહીં હેડેક તા ડોશી શું હેડેક તો આ શીસડી ખાધી છે બરોબર, તો સાચી હેડેક તો ડોશી.
એમ નહીં,
આવી ઉંમર કઈ શીશી કઈ પૌવા કઈ પારા તાણી ખોવાય રહ્યા પૌવા કઈ ખાધા તમે પાડ્યા છે આવે
હા ચાલ
ખીચડી ખાધી કદી માર ઘરની?
શીશી ના ખાવાને એ પોણીમાં દૂધમાં ની પોણીમાં શીશી ખોલ્યો લે
એક લોટો પોણી રીડિંગ ખાવું
માર્યો
પોણીમાં એમાં ખાવા
ખીચડી આખા મગ ના આખું આવડું મોટું લેબુ નાખવા ડોશી.
એમાં આવું લેબુ ના આવે, આવું લેબુ આવું આવું
આવડું મોટું લેબુ ના આવે, લેબુ તો આવડું જ હોય,
તો તો તરબૂચ નાખતી છે, તરબૂચ
કે લેબુ લેબુ નહીં જોઈએ તો તરબૂ એવું નહીં, તરબૂચ તે જો તરબૂચમાં ખાઈ
તળબૂચ હશે તળબૂચ
નાખતી છે. હવે તો મને ખબર તરબૂચ જ લેબુ હ.
હા ડોહાય કદી ગાધી નહીં રે ડોહાય ડોહાય ખાધા તે પવા ડોહા ખાય ડોહા
કદી ખાધું જ નહીં.
હા હેડો ખવડાવવા છે ને તો પછી બે ડીશો ખવડાવી દેજો.
કહો હા આ તઈ થતું પેલ એક આટલા હે મોટું એ કાકા પછી બગાડ દો તમે. આ ખાવું તમારે.
ડોહો જોયું આખું દેખાય તું.
આ તાની હોટલ નહીં આવી?
પૈસા આવી તારા તારા
એ હોટલ પણ નહીં અટકી કણ પૌવા મળશે.
ચાનું પકવા ના દેવા, પૌવા તો આગળ મળે પણ ચા ના પીવાય.
કેમ ના પીવાય?
ચાનો ભાવ વાપરે તું એટલા પૈસા લાવે. ચાના તો 20 રૂપિયા કટિંગ નહીં. હવે ચા પીવાતી છે તું જોત થા કે ચા 20 રૂપિયા હે પીતા.
પણ ખર્ચો તારા કરવાનો હો.
મારે તો પૌવા ખર્ચો, ચાનો ખર્ચો નહીં.
ચા વાળો પેલો જોઈને બોલાય આગળ.
બોલાવો, ચા ખર્ચો તમારે મોણાને. અમારે ચાનો ખર્ચો નહીં. જો તમે પાતા તમે આવો ને 20 રૂપિયા ચા પાવો પાવો.
મારા પાસે તો કોઈ નહીં.
તો હળો કે મારે મોડું થાય 50 તમે પછી આજે પૌ 5 રૂપિયા, આ તો 20 રૂપિયા ચા ના પીવા તમારે.
તે નહીં પો.
ના, હું તમે ચા પાઉં 20 રૂપિયા ચા કટિંગ નહીં શું પા.
તમારે પાવાની તમે બોલ્યા તને હું બે જઉં પાછો આટલો.
ના આ તમે પવા કા બોલી ગઈ ચાની બોલી ગઈ 20 રૂપિયા ચા પાવો.
હા હા, પૌવા ખાવા.
હળો આગળ ત્યાં હળો.
બે ની ત્રણ ત્રણ દિવસો વ્યાજ ચડી પાછું હો.
એટલે હા, આગળ તમે ચા કરો ત્યાં આગળ હળો ત્યાં તમે હેડકતા નહીં.
વ્યાજ ચડી ત્રણ ત્રણ.
ચા ચા કઈ મળ્યો ચાના ભાવ સ્લો છે 20 રૂપિયા ચા ભાવ ખબર તમે તો વાગે.
એ પૌવા કર્યું તે ખર્ચો તમારે કરવાનો મારે.
અમારે ખબર નહીં કા કરતું જીવન કરવાનું છે. હેડ હેડ હેડ. આ ડોહું કરો છે લ્યા. એ ડોહા હેડકી લ્યા. એ ડોહા ડોહો તો રે હેડકી ડોહા. એ
આ બધું હું એમ કહું.
એ વિકા ડોહાન તું લેકી ખબર પડતી નહીં, ડોહાન તું હેડકી તું. આ તું ચો લઈને આય તું ડોહાન તું હેડ પકડ કી હેડકી તું ડોહાન લે કી સમજાય ડોહાન તું આ સમજી થાક્યો હું તો.
એ ડોહા બેટજી.
આમ
એ ડોહા.
પણ આ બધું હું એમ કહું.
સમજાય કે લ્યા ડોહાના લાઈટ સમજાય તું લાઈટ છે.
આ લાઈટ હું લઈ લઉં.
આ લાઈટ ના નીકળે.
મારા ફાફડામાં ધક્કો રાતો હવે બાર ગોળો નહીં.
પેલા ડોશી દેવું કરશે લ્યા, ડોશી લાઈટો કરશે આ
એ ડોશી ડોશી જો
પણ
દેવું કે ગોળાય
લાઈટો કરશે તું જજી હેઠજી.
મારે ગોળો નહીં તે ભરાવા થાય એમ કહું પણ
નહીં કે લાઈટે. અરે ઘેર ડોશી કે આપણે લાઈટ નહીં કોના કે શું કરશે મને કહું તું હોય
ગોળા શું કરી તું?
એ તો આડે લાઈટ હવે જો કોણ વાર તો જોઈએ પેલા.
એ લાઈટ નહીં. અરે નેતા આવે તો ના દેખાય તું હેડ તું ડોહાન તું હેડે તો પવા ખાવા છે આ પોય પર ડોહા પકડ કોઈ નહીં બધી.
નેચા આવે.
હા, જોવું હું લે.
નહીં જોઉં તું હેડ કે બહુ થાય તો ડોહો તો શી પતનો શી આ ડોહા કોણ લાવી હું તમે કા લા ડોહા
આ લાઈટમાં વળતા કાઢી લ્યો પાહો.
તો શું લાયા લાઈટ બસ કોણા
આ તો હું બસ કોણ હે મોત થકા ડોહા દર થકા શું કાંઈ વાંધા નહીં ના આઈ તને હેડાય કેટલા વાય હેડતા
તે તમને બીજો થકવાડે તમારે જવું તો હું બેસી જઉં આટલો.
આંગાર નહીં હું હાથ કરું હેડાન કઈ ડોહા હેડ તું હેડ ડોહા તું આવું કોઈ કોઈ ખોટી ના તું
લેટ ભાઈ હેડ.
ચાર દી વ્યાજ ચડ્યો તો દી થાય.
ત્યાં નહીં તો દસ ડિસ્કાઉન્ટ તું ત્યાં હેડ થા તો બધું.
2 ટકાથી ના રહ્યો એટલે પોત થઈ.
હા પોત તું હેડાન કરતો મને ખવડાવું. આ ટાઢો ટાઢો ડોહો હેડે છે હેડ તો બેડો છે નહીં. ઓમ નમા છે ઓમ નમા છે કે હું જોઈ ડોશી જઈ તો કેવું યાર એમ પાછો ડોહો આગળ ડોહો હેડ તો બેઠો નહીં.
પણ મારે પેણ નથી ચા પીવો તો.
એ ચાલો ભાવ તું 20 રૂપિયા પૈસા આવી.
તો જ નહીં પીવું ચાલશે.
20 પૈસા આવી લે કો હેડ પાસે તાપો 20 રૂપિયા હેડ 20 રૂપિયા ચા
નહીં ચાલશે.
આજ મફત ખોવાડ્યું.
તાણી કેવું ડોહો માનતો નહીં 20 ચા ચલાવે.
તું પીવરાવી, તું પીવરાવી એમ કે છે.
જો આ તો મફત જ ખોવાડ્યું.
20
તું પીવરાવી હે તો બોલ્યા વગર ઊભો રે કતાણ.
પેન અને પાંચ પેન પેની પાંચ પેન ચા પીતો ને મફતની પીતો 20 રૂપિયા ચા પીતો બૂમ પાડી.
હા, પોત વાળી ચા અને પોત ડીશ આપડે વ્યાજ ચડ્યો ખબર હે ને.
આ તે હા તે હરતું દે હેડ હતી.
એ ઉપર લે, ઉપર શું જોઈએ આ ડોહામાં? હું તો જો એડી નહીં શકતો, તે હંગાતા નહીં કરતો.
એ
તું હેડ તો નહીં, તો હેડ હેડવા દે.
તું આ એ હેડે તું એ હેડે, તું હેડે તો નહીં તો કંપની હેડે બાબા હેડે નહીં.
હેડ તું પણ ડોહા, હેડ તું આમ. તન તને ચો પકડીને અમારે લઈ જવાનો છે.
પણ હંગાત તો કર.
ચીડીને તને લઈ જવાનો હોય તું
આ કે કોણ લઈને આવી છે કે
તને ચો અમારે
હેડવા દે ખાલી.
કોના લાયા?
ઉભો રહેજે,
તેડવાનો છે લ્યા.
આ મેં કીધું આ વિકો સોય એટલે મોટો લઈને આવે છે, આ ડોહાન ડોહાની લઈને આવે.
ઉભો રહેજે. આ પેલામાં બીડીઓ થી મને જોઈ લેવા દે.
બાતા તમે બી ના પીવા લો.
પણ ફોન
ના, પોણી, હા, પોણી પીલો બીજી અરે તું હજી લે ડોહા, આ તો ખોટી કરે બધું હેડો કરજે.
મને પીવું છે.
આજ કે સો કા ડોહા તું મિલ કો લઈને આવતી હેરાન કે તો તમે બેસતો નહીં, પાણી પીવા, બીડી ખોલ છે, ચા ખોલે છે.
હા, ડોહો નખરાળો હેડ
હવે મારા ધમો તો એને કાકા તમે શું કરો છો યાર?
ઘડી પૌવા ખાવા છે.
એ બધું એ ખાઈએ.
તું બાટલે આટલી તું આવી ડોહા બધું નહીં જ મફત મારી યાર, મફત તો પોણે છોડતા નહીં ડોહા.
લાવ બાટી લાવ, લાવ મારી જોડે બાટી લાવ, લાવ.
લે આ ડોહા બાટલી મફત પોણે છોડતા ડોહા છોડતા નહીં કે હા
હા,
પણ બીડી એક તો પીવા દે.
એક પીવાનું ડોશી ના પાડી કે પી તો પાતા નહીં ક્યાં પીવાનું થોડી તો હું તો કોણ ઘેર લેતો તમે લેતા.
બીડી બીડી ના મળે આમાં.
એ તમને ગોઈ દઉં આટલો.
ના ના, તીન દાણો પર હા ચા પાણી હું ગાતી છે.
બસ તને તો બોલ્યા વગર
ડોહા તો વિકો લાયા મારી કે ચીપ ના લાય માથે ડોહાન તો આવ ડોહાન તો ના લાવે તારા. એ કે છે તો ના પાડે છે. હવે તું શું લઈને આવ્યા? મેં કેવું ડોહાન તું બોલતા તો નહીં ડોહો તો રીક્ષી ભાઈ ડોહા તું લાગે માન નહીં લાબા તું બે એ સમજાય તું સમજા તારા કોઈ કહેજો.
હું તો પાછો
આ ડોહો છે ચીપ બચ્ચો લઈને આવે છે ડોહાના શિવા શિયા ડોહાન એ બા ડોહાન લીયા કે લ્યા એ ડોહાન લીયા કે ડોહો પાછો તું લીયા છે થેજી તું લીયા તું.
ડોહા
તાર પેલા કહી દે, જો વધારે ગરમી કરે ને હું તો બેહી ગયો.
નહીં કરે, હેડ ના બધું હેડ તું.
કહી દેજે કે ગુટુ દાદા કોની જો નક હું તો આટલો બેહી ગયો પાવ. આ શિવ આવ્યું તાન સિટી, આજે સિટી આવી લ્યા.
આ સીટી કરીને પેરેડ આવી, સીટી આવી.
એટલે એ સી નવી નીકળી પાછી.
એ નવી નીકળી સીટી.
વિસનગર સિટી હોબળી, અમદાવાદ સિટી હોબળી, ના સી નવી નીકળી.
આ બીજી નવી આવી.
ઓહો જોઈ આ તો હ ચા નાસ્તો મળશે આટલા ચાની દુકાન હે કઈ યાર.
અરે એ ડોહાન લાખી લે મગજ જતું રહે સડક લાવ કે લે આમાં મામા મગજ જતું રહે શું લે છે ચાની દુકાન નહીં તો ભાઈ દુકાન અત્યારે કેટલા વાગ્યા દુકાન બંધ થઈ
દેખાય છે કે દુકાન બંધ છે કે ચાલુ છે એમ તો દેખાતું નહીં.
પણ રાતે ઓછું દેખાય છે મને.
જાય તો કેટલા વાગ્યા ઉઠી આમ દૂધ ખાતું ત્યાં તાવ દેખાતો દેખાતા તો કીધું હેડી તો ખબર પડે મને તો તું તો ખોટી કરી બધાને કેટલા પોકવાના ખબર પડે?
અરે જો આગળ જઈને પીજો જો.
હવે પોકવાના ખબર પડે મને તમે તો હેડો પછી હેડજે તો અમે હેડો એ મોય પટ્ટીમાં હેડો અમે હેડો દોડો આ ડોહા આ કરો પોક આ ડોહા ઉભો મારી દે, ઉભો મારી દે.
હા તમે પોકો આમ તને તમારા તાકાત હોય ને તો ડોહાન પોકો આમ. અમુ તમારા તાકાત હોય ને તો પોકો ડોહાન.
આ ખાચો તે વાળો ખાચો હેડતો કેમ નહીં તો હું તો કેમ ના કે હવાના હેડો ના તો મોટો તાવા છે, મોટો જતા રે મારે તો.
ડોહાન તો થાક ના લાગે, ડોહ તો વાઘ. હું તાર રમકડો લેવા જઉં.
રમકડો નહીં તો આપણે હેડે મોડું થાય છે, તું આમ રમકડો લેવા.
પણ રમકડો લેવા જવા દે.
આ આગળ લઈએ, ઘણો રમકડો પડે તું એટલે તો આગળ લેવા લઈ આવો રમકડો તો તમે આપણે તો રમક લેવા ને રમકડો લેવો ઘણો લેવું શું કે ટેન્શન થઈ એમ જોડે હેડો.
હોટલ લઈ આલો પછી પાવ. ઓવા. હા તાન, હોટલ લઈ આલો પછી પાવ. હા,
હા હારું, હા તે લઈ તારો હજે લે આગળ લઈ તારો રમકડો.
હેલો, હેડો.
હા હજે, હા રમકડો લઈ આવતો. જોવા એટલી તારા મોડું થાય, આરતી બેસવાનું ટાઈમ થઈ ગયો, આરતી થઈ ગયો. બાકી રમકડો નહીં લેવા કે તાતા નહીં લઈ આવતો હું રમકડો લઈ આવે.
લઈ આલો પછી ને મજા નહીં આવે પાછી.
લાઈન નહીં એટલે લાઈનમાં જઈને ખબર છે હવે યાર કોઈ ઇચ્છા ડોહો પાડતો નહીં કે તારી ભાઈ નહીં ખબર છે ને.
ડોહાન રાતમાં નહીં દેખાતો, દાડા તો દેખ.